શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. જુઓ, બેકહેન્ડમાં તો કામ થઈ રહ્યું છે, પણ હવે થોડીક ચેતવણી આપવી જરૂરી છે એટલે હું આવ્યો છું. મને ખબર છે જે લોકોને મારી પર વિશ્વાસ નથી, જે લોકોને એમ લાગે છે કે હું નિંદક છું, વંચક છું, જે જેમને જરાય હોય તે કશો વાંધો નથી. તેમ છતાં હું વૈષ્ણવોને ખાસ બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરવા આવ્યો છું અને ડરાવવા માટે નથી આવ્યો. ઇન્સિડન્ટ છે, ઇન્સિડન્ટ શેર કરવા આવ્યો છું. ઇન્સિડન્ટ છે માયાનગરીનો, અને જરા બે લોકો આવ્યા છે ખાલી, બેની જગ્યાએ પાંચ તો થાવ. અરે બાપરે, આવું થયું. તો ઇન્સિડન્ટ એવો છે કે માયાનગરીની વાત છે અને ત્યાં રહેતા એક બેનને ફેસબુક પર એક ગોસ્વામી બાલક સાથે કનેક્શન થાય છે. સમજો, મેરિડ બેન છે, બહુ સતી બેન છે, કોઈ આડાઅવડા વિચાર નથી એમને, કશું નથી, કોઈ પ્રોબ્લેમ નથી. એ બહુ સુંદર સેવા પહોંચતા હોય છે જેવી આવડે એવી, પણ ઘરની બહાર જતા નથી ટૂંકમાં એમ, એવા એવા બેન છે એમ, ઘરની બહાર નતા જતા નથી જતા કશે, પણ એમને ગોસ્વામી બાળકો પ્રત્યે કંઈક ઊંડો ભાવ હશે કે વોટ એવર, એટલે એમને કનેક્શન હોય છે એવું એમ. આમ સમજજો, અમારી મુદ્દાને સમજવાનો પ્રયત્ન કરજો શું થાય છે. એટલે બેન એક એક્સ ગોસ્વામી બાલકને, અહીંયા ચરોતરના એક ગોસ્વામી બાલકને ફેસબુક ઉપર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે, અથવા તો ફ્રેન્ડ્સ ઓલરેડી હશે, બરાબર. હવે એ ચરોતરના બાલક એની સાથે ચેટિંગ પર આવે છે, સમજજો. અને ચેટિંગ પર આવ્યા અને પછી વાતચીત કરી અને એવું કીધું કે તમારો એક ફોટો મોકલાવો ને વ્યવસ્થિત, આ તમારો ફોટો બરાબર દેખાતો નથી. એટલે સહજ ભાવથી એ બેન એમને ફોટોગ્રાફ મોકલાવે છે. જુઓ, એક વસ્તુ કહી દઉં કે જ્યારે લોકોમાં આશ્રય ઓછો હોય ને ત્યારે અમુક વસ્તુઓ કામ કરતી હોય, બાકી મહાપ્રભુજીના માર્ગમાં આવા કાળા જાદુ કામ કરતા નથી, આ સમજી લેજો. પણ જે લોકો બહુ ઇનિશિયલ સ્ટેજ પર હોય, આ સમજજો હં, અને ગોસ્વામી બાળકો થકી જ માર્ગને જાણેલો હોય એનું સત્ય છે, આ સમજવાનો પ્રયત્ન કરજો. પછી એવું ના કહેતા કે આશ્રય હો, આપણે મહાપ્રભુજીના આશ્રય થયા તોય આવું થયું. અરે મહાપ્રભુજીના આશ્રય થયા તો તમે મહાપ્રભુજીના આશ્રય થયા હો, સમજજો. જે લોકો આ ગોસ્વામી બાળકોના આશ્રય થયા છે હું એમની વાત કરી રહ્યો છું. એટલે થયું એવું કે એ બેને ફોટો મોકલાયો, એટલે અમુક પ્રકારના તંત્ર દ્વારા આ આમને એનું વશીકરણ કરી લીધું. હવે એ બેનને ચોવીસ કલાક એ બાવા દેખાય. હવે એ ફોન કરે તો બાવા ફોન ના ઉંચકે, અને આખા દિવસમાં બાવા એવું કે તું શું કરે છે? તો કે હું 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 દુઃખી છું, કે હું આપ હું આપને હું આપના વિરહમાં દુઃખી છું, કે એવું વોટ એવર જે કે એમ. ને પછી બાવા ખાલી સ્માઇલી આપી દે અથવા તો કોઈ ઇમોજી આપી દે, વાત ત્યાં પૂરી થઈ જાય. પણ બાવા એને આવી રીતે તડપાયેલી રાખે. હવે બેન આખો દિવસ રડે જ રાખે, સમહાવ વોટ કોઈ ખબર નથી એને કારણ. એ પોતે એવો વિચાર કરે છે કે મને ખબર જ નથી પડતી કે હું કેમ રડું છું. બરાબર? છોકરાઓ નોંધારા થઈ ગયા, ખબર જ ના પડે. દોઢ બે મહિના સુધી તો એને કે મારી સાથે શું થઈ રહ્યું છે, છોકરાઓ નોંધારા થઈ ગયા. બીજું, ઘરમાં જ્યારે પણ કહેશે કંઈ પણ પૈસા મળે ને તો એમને પહોંચતા કરી દે. એટલે એ માંગતા નથી પૈસા, સમજજો, પણ એમને પૈસા પહોંચતા કરી દે. અને પછી એમને છે ને અમુક વસ્તુઓ એમને મોકલાઈ, સંધ્યાના જળની બોટલ ને કંઈક કંઠી ને એક્સ વાય ઝેડ એમ. એટલે આ છે ને ટ્રેક છે, એટલે આની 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 અંદર બધા તાંત્રિકોનો હાથ છે. હવે એ તાંત્રિકો શું શું વસ્તુઓ એમને શીખવાડે છે એ પણ હું હું થોડું ઘણું રિસર્ચ કરી ચૂક્યો છું. પણ આના માટે મેં ગુજરાત સરકારને પણ ફરિયાદ કરી છે અને મહારાષ્ટ્ર સરકારને પણ ફરિયાદ કરી છે કે વિક્ટીમ મહારાષ્ટ્રની છે, સમજો. હવે આ વસ્તુ એના વરને ખબર નહોતી, બટ બે દિવસ પહેલાં મેં એના વરને એ ખબર પાડી દીધી છે કે ભાઈ તારી વાઈફ આની વિક્ટીમ બની ચૂકી છે બ્લેક મેજિકની, એટલે એ લગભગ ત્યાં એફઆઈઆર કરાવશે. મારો મુદ્દો એટલો જ છે કહેવાનો કે વૈષ્ણવ બહેનોને વિનંતી છે કે ડાયા બનીને પોતાના ફોટા ગામભરમાં પ્રચલિત કરવાનું બંધ કરો. હા, માનવું હોય તો માનજો. હો, પાછા ઘણા એવું કે તું તો નિંદક છે. એક જણ મને પેલી ગીતા ગાંધી મને કહે છે કે તું તો નિંદક છે. કઈ વાંધો નહીં ગીતાબેન, એટલે આ સમજી લેજો, મારે કોઈ ઇન્ડિવિજ્યુઅલ વિશે કશું કહેવું નથી. અને હું એ ગોસ્વામી બાલકને પણ ટાઈમ આવે એક્સપોઝ કરીને જ રહીશ. એક વખત બધું મામલો અત્યારે સમજો ને કે થ્રુ પોલીસમાં છે, એટલે એમાં હું વધારે નથી બોલતો.
આ વાત પર ખૂબ ધ્યાન રાખજો બધા. બીજી વસ્તુ, હવે તમારા લોકોની જવાબદારી હું તમને નવી સોંપું છું આજથી કે આશીષભાઈ, તમારે મને જેટલા પણ લોકો આમાં અંગિકાર પ્રથામાં સંડોવાયેલા છે ને, તમે એમના નામ મને પાછળ આપ્યા પણ હશે, પણ હવે તમારે મને નામ સાથે સરનામા પૂરા આપવાના એમના, બરાબર? એટલે અમે પોલીસ લઈને પહોંચીશું અને એનો વજાઇનલ ટેસ્ટ કરાવીશું. અમારી પાસે એક ફંડિંગ આવ્યું છે, એમાં એક વજાઇનલ ટેસ્ટના અરાઉન્ડ દસેક હજાર કે પંદર હજાર થાય છે, તો લગભગ લગભગ પચીસ લાખ રૂપિયા સુધીનું ફંડિંગ આવ્યું છે એક જ જણનું, કે આશીષભાઈ તમે આ. અને એટલે એમાં એવું છે કે એ જે સાહેબ છે ને એ ડૉક્ટર છે અને એ એમની લેબ છે, એટલે એમનું એવું કહે છે કે પચીસ લાખ સુધીના ટેસ્ટ હું મફત કરીશ. એટલે તમે સમજો કે વજાઇનલ ટેસ્ટ થશે અને ખબર પડશે કે એમના કેટલા પાર્ટનર રહ્યા છે. એટલે આના માટે ફંડિંગ આવી ગયું છે અને એમને એવું કીધું છે કે ભાઈ મારે અક્રોસ ઇન્ડિયા કોઈ પણ લેબમાં તમે ટેસ્ટ કરાવશો તો તમારે ખાલી મારો રેફરન્સ આપવાનો રહેશે, and I am going to either pay it or whatever they have reference, I don't know. એટલે સેમ્પલ કલેક્ટ કરીને એમના લેબમાં આવશે કે વોટ એવર જે થશે તે. એટલે અમે લોકોએ એડલ્ટરી રોકવા માટેનું મુહિમ ઉપાડી લીધી છે. એટલે તમારે અમને ખાલી એડ્રેસ આપી દેવાનું કે અહીંયા બેન છે અને એ આવી રીતે સેક્સ કરે છે. ખાસ કરીને સુરતમાં કહી રાખું કે સુરતમાં જે લોકો, જે પેલા ડોસા કાકા હતા વિઠ્ઠલ ઠુમર, જેની ખબર પડી કે વિઠ્ઠલ ઠુમર છે, I think નામ નથી ભૂલતો તો, એ એની બેનને પણ સેક્સ કરી દીધું ચેરમેને, કે બધો ગોપી ભાવ છે એમ, ડોસો કાકો છે. તો એ બધાની ઉપર એ સીધે સીધો એડલ્ટરીનો આરોપ લગાડી અને આગળનું કામને કાર્યવાહી થશે. તો તમે લોકો થોડાક મને એવા સપોર્ટિવ થાઓ કે તમે મને એડ્રેસીસ આપો. હવે કટપ્પા તું સો જાતા હૈ ઇસલીએ મુઝે જાગના પડ રહા હૈ, બરાબર? તો આપ લોકો થોડુંક ધ્યાન રાખજો અને મને એડ્રેસીસ મળે જેટલા પણ લોકો છે, જે જગ્યાએ જ્યાં પણ છે ને, તમે આઈધર મને પત્રાચાર દ્વારા, આઈધર મને વોટ્સઅપ ત્યાંસી વીસ સાહીઠ ચોર્યાસી ત્રેવીસ eight three two zero six zero eight four two three પર અવશ્ય તમે મને ઇન જેટલા લોકો ઇન્ડિવિજ્યુઅલી તમારે મને એના એડ્રેસીસ, નામ અને એડ્રેસ, નામ અને એડ્રેસ આપી દે અને એની ઘરે અમે લોકો રવિવારે રવિવારે ચોવીસ પચીસ જણની ટીમ હશે, પોલીસ હશે, અભયમ હશે, અને અમે લોકો એની ઉપર સીધે સીધી જે એ લોકો કૂટણખાનું ચલાવે છે એની તમારે ડિટેલ આપી દેવાની, આગળનું કાર્યવાહી અમે કરી લઈશું. બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. ખૂબ ધ્યાનપૂર્વક ધ્યાનમાં રાખજો, એક જણને no, we are not going to uturn any stone. બરાબર? આપ સૌને ભગવત સ્મરણ.